રેડી.
હા, તમે પાછળ નહીં આવો. તું ચાલે તો નહીં આવતી તો બે હાલો રેડી. હા હા, તેની જાણે તે તો પાછળ જાઓ.
મારવાનું છે બરાબર.
ઓકે, હા, રોલિંગ કેમેરા એક્શન રેડી.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા જ મસ્ત મજામાં છો. તો આજે હું આવી છું ડાંગમાં અને અત્યારે અમારે શૂટિંગ ચાલે છે
સરુબેન હાથે તો બહુ મજા આવશે. સરુનાંગ કોમેડી પર જોઈ લેજો.
હા, તો અહીંયા લોકેશન તો બહુ જબરદસ્ત છે ડાંગમાં. તમે બધા એકવાર આવા તો તમે એ નહીં રણી દે તેવા છે લોકેશન. મેં તે વિચારતી હામ કમાઈ ઈસે સાસરે ના આવા હે પણ તીસે ઈસે હે ને તે નીચે કુંજા સમાર ફાગણો કે ઈ સમય હારે આવો લોકેશન પર તો ખૂબ જ મજા આવવાની છે. તો બન્યા રહેજો એન્ડ તક. તો ચાલો આપણે બધે જાતે હમ બીજા લોકેશન પર.
મજા આવેલ, एकदम मजा आएंगे।
બહુ મજા આવી.
और चौधरी भी मिक्सचर है उसमें आ, हमारे कॉमेडी में। ऐसे तो हम गुजराती स्टोरी लिया है, लेकिन उसमें चौधरी थोड़ी थोड़ी भाषा डाली है, मेरे को तो समझ में नहीं आता है, लेकिन मजा आती है।
डाली है, डाली है। हाँ, आप सब जरूर से देखिएगा।
ओके, आयो
हाँ।
હેરી લેને તો ઉર્વી.
સરડાંગી કોમેડી ચેનલ પર હેદરણ મિલી તમારો વિડિયો.
ઓકે રેડી. લે હમણાં
તો શૂટિંગ કરીને અમે થઈ ગયેલા છું ભૂખડ. તો અમે આવ્યા છે નાસ્તા કરવા માટે. તમે જોઈ શકો છો અમારી આખી ટીમ ભેગી થઈ ગઈ છે.
આલે આલે નાસ્તા આલે, જેટલા ખાવાનું હોય એટલા ખાઈ લે, બધી દુકાન તારી.
ઓ વાવ,
લે લે
હા વાવ, તમે આ બધું ખાવાની સ્વાદ આ
લે
ખાઈ જો ને, ખાઈ જો ને.
પકોડા.
ખા
હા, ખાઈ હેરો, કેવું લાગતું છે?
ચલો ટેસ્ટ કરતે હૈ.
આખા ખા, આખા ખા.
આખો ખા,
નાઈસ નાઈસ.
હમ
ભુક્કડ કીધું ને એટલે આ ભુક્કડ લાવ્યા.
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
આજે ઉર્વી ડાંગમાં આવેલી છે. કેવું છે ડાંગ? ગમે ડાંગમાં?
ખાવા દે, ખાવા દે, પેલા ખાવા દે.
તો ડોસે કે
तो मित्रांनो, बहुत हमारे यहाँ आज उर्वी के साथ कॉमेडी करने को बहुत मजा आती है। तो आप लोग सरू डांग कॉमेडी में पूरा वीडियो आएगा और Urvi Chaudhari में भी एक कॉमेडी वीडियो आएगा, वो आप लोग सपोर्ट करना। हम सब आदिवासी एक दूसरे को सपोर्ट करना है।
હા,
Subscribe now.
હવે આ મારે ખાવું પડે.
લીગલ જીતો काय लय ना
તો ગાઈસ, બીજું લોકેશન આપણું અહીંયા શૂટ થવાનું છે અને
હા,
जवळ मला दिदे ना.
મારી ફૂઈ છે.
दूसरा लोकेशन पे हम आ गए हैं.
आ गया और यहाँ अभी एंडिंग होने वाला है.
हम्म देखते हैं कैसा सीन होता है.
अब ये बुड्ढा बनेगा,
क्या गुंडा बनेगा,
आरती भाई बुड्ढा बनेगा.
गुड्डा बनेगा.
मैं अभी बुड्ढा बनेगा.
અહીંયા અહીંયા બહુ મસ્ત ફૂને હશે તન્ને મનિયા એન્ડ
ટોટેલ ના હા કરો
હા.
ટામેટાની વાડી એન્ડ રીંગણાની વાડી, તુવેર.
ये कोट
તવરના પોલ હતા ભીલે ભાઈની ટોપી હી નોખા ભીલે ભાઈ ના.
તને એમ કીધું ને મેં,
અરે આટલો મોટો હું ગુનો કર્યો કે તું મને છોડી ચાલી?
હું ગુનો કર્યો? વિધવા થઈ ગઈ મેં, વિધવા. ખબર પડી? આજથી તમે મરી ગયા મારા માટે.
હે, એટલે તું વિધવા થઈ ગયો?
આવતા નહીં મારી પાછળ.
મેં ઊભી રે ઉર્વી. અરે મારી વાત સાંભળ ઉર્વી,
તમે જાઓ, મારા પાછળ આવતા નહીં.
આટલે વાત હાથે નહીં નીકળી જા. આટલું આટલું ખાંભળો, આટલું ખાંભળો.
નથી સાંભળવાની મારે કઈ વાત નથી.
કઈ કરવાનું નથી.
હા, નહીં કરવાનું, પછી ખાજે રોટલો, ભૂકો રોટલો ખાજે.
હું કીધું ઉભો થા, ઉભો થા.
કામ નહીં કરે એટલે હુકો રોટલો ખાવાનું.
હું કીધું ઉભો થા. નહીં નહીં નહીં.
અને તે છોકરો તેવો જ, બાપ તેવા બેટા.
આ તમે જ, આ તમે જ, મેં થોડા ઘરે રહું, મેં તો પ્રોગ્રામમાં જાઉં, મીટિંગમાં જાઉં. આ પોયરા તમે તમે સંભાળવાના.
નાનો છે ને તારો છોકરો, એને શીખાવું હજુ.
આ તો શીખવવાનું જોઈએ ને. તું ઘરે રહે કે મેં ઘરે રહું?
હા, તું ઘરે રે. છોકરાને તારે બધું કામ કરવાનું, છોકરીનો બધી કાળજી મમ્મી લે, છોકરાને બાપ લે. બાપ છે કે હું છે તું?
એ જે એ એ મારું માને તો ને
માને તો તારે શીખાવાના કે દુનિયાનો છોકરો છે, તારો છોકરો છે.
તું બી મને જ વડે કરે.
હા, તું બી મને જ વડે કરે તો તને કહેવાનું કે લોકોને કહેવાનું?
મેં કેટલા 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 કેમ કેટલે વાર કેમ મેં
ધામતી જાજે સાજી ફોઈ હય વા ઉગા હય આતા એવો જ પૂરા કરે દે છે.
બોલા દીધે છે કેમ ચાલુ ઈશા
તો હવે અહીંયાનું લોકેશન પૂરું થાય છે.
એના તે
હવે અમે જવાના છીએ બીજા લોકેશન પર.
હા હા ઈશા ના બરાબર
હવે કોમેડી મારી ચેનલ પર ચાલુ થવાની છે.
બરાબર પાર્ટી જ ના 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 આપણા તો
હા હા, તમને એન્ડ કર દો.
બધા તૈયાર થાય છે, રેડી થાય છે જવા માટે.
હા, પછી એને એમાં જ જાય લેખી છે.
હમ બરાબર સમજી
ચલો માસી, કોઈ વાર ગુજરાતમાં આવજો, માંડવીમાં આવજો.
સમજી ગયા.
આ ગીરો ધોધ જોવા જાય છે, પાણી પાણી પીવા આવજે માસીને જોવા હારું.
સારું સારું.
હા, મેં તારી મમ્મી.
જીતુની ફોઈ
મમ્મી, આ મારી મમ્મી.
જીતુની ફોઈ રિયલ
હા, આ જીતુની ફોઈ. હમ સારું.
મામા ફોઈ જ सांगा आम्ही काय लागा हो?
આપણે પરિવાર જ, તુમના બાપ દાદા પાसूન પરિવાર જ.
हा परिवार
હા, ફૂલ એટલે પોસા જ જવાસ જ.
जी हा
હા,
हा मा पोसा लागा तुम्हाला समज ना चौधरी लोका तुम्हाला समज काय डांगी
બધા સમજી સમજી,
સમજે સમજે.
બધા સમજી સમજી.
હમ જા રહે હૈ બધાના વાડામાં કઈ કઈ ચોરી કરવા માટે. આ બાજુ તો એટલા ઘરની આ ફરતે વાડાના વાડા છે. કાકડી કઈ તો પણ, ભીંડા કઈ તો પણ. तो अभी हम जा रहे हैं चोरी करने के लिए. जो आ चोरी, हाँ, बहुत बड़ी है, देख ली मैंने.
મોટું નહીં સારું લાગે પેલું તે સાઈડમાં એ ત્યાં હજુ નાનું છે એ ત્યાં
નાનું નાનું હોય તો હા, તેના કરતા બી નાના છે. હઈ, અમારા અમારા બાજુ તમે આવા જોયા નથી તે.
વેલા ઘસાય
ઓ મસ્ત.
पुष्पा राज झुकेगा नहीं. ये काकड़ा देखो, વાવ, બહુત ભારે કાકડા હે. સરુના ઘરે, સરુને વાડીમાં જબરજસ્ત મોટલા કાકડા એ હેરા.
મસ્ત.
તમે પણ ખાવડા આવજે રે. ખાવડા કાંઈ આખે તુમાઈ ચૌધરી કોઈ આખે
તવહ.
તવા હો ખાવડા આવજો કિસાન.
તવહ તવહ જ ખાણા આવજા.
તવા હે તવા ખાણા આવજા.
તવહ ને ચીબડે.
આમણા ચીબડે, આમચે વાડીમાં ચીબડે. લે ચલા ચલા ચલા, શૂટિંગમાં જઈને હે આમી.
हाँ, चलो चलो. तो अभी हमारी शूटिंग चालू होने वाली है और मैं बनने वाली हूँ घरवाड़ी.
લે લો મંગલસૂત્ર.
ये भी पढ़ना पड़ रहा है.
વાળા તો અમારા ઘર વાળા તો બહુ ફરાવે મને.
હમ
પ્રવાસ લઈ જાય, આ બાજુ લઈ જાય, એ બાજુ લઈ જાય.
સ્ટાર્ટ કરો એટલે તમારી એન્ટ્રી જ. હા,
હસી પડે ને ત્યાંથી જ ચાલુ જ થઈ જવાના હજુ.
નહીં તે કટ કરો ને.
હા
તું ડાયરેક્ટર કામા લે લે
લયમાં કરા લીધા ખાવાના
જાઓ. એક જ મિનિટ. હા, તું વાઠે રહસ એ ભરતા જરાક ચહેરા છે. ઓકે,
તે હું ને આશા તે હું ને ચહેરા લો.
હા, તમે ધમે કરા. Rolling camera action.
ઉર્વી, આજે એટલું મોડું છે કેમ આવી?
હા, અરે યાર જવા દે ને યાર, મારું દૂધ કાઢવાનું, વાસણ કરવાનું, પાણી ભરવાનું, આજે મારું મોડું થઈ ગયું.
એવું ને?
એ વાત તો છોડો, તમે બંને ક્યાં જવાના? બહુ તૈયારીમાં
અમે તો આજે ફરવા જવાના છે.
અમે અમે તો ફરવા જવાના છે.
એવું
હા,
એવું તમે તો એટલું
આ હું ને રે તું નાઈટી પહેરીને ફરે.
Cut cut cut. Okay, લે અહીંનો મારો શૂટ લે ફટાફટ.
રેડી.
શું છે ઉર્વી, તું તો પાણી પર ગયેલી ને કેમ ખાલી જાય?
શું છે? તમે જાતે પાણી ભરીને.
ઓકે
तो फिलहाल अभी हम जा रहे हैं शूटिंग के लिए गिरा धोध। वहाँ का लोकेशन कैसा है वहीं पे जाके मालूम पड़ेगा, तो बने रहेगा एंड तक। તો ફિલહાલ અમે છીએ રસ્તાએ અને ગીરા ધોધ જઈએ છીએ અને રસ્તા પર અમે થોડુંક શૂટિંગ છે તે શૂટિંગ કરી લઈએ.
Okay okay.
આશિકી હો જાતે હે મજબૂર. હાય દેવા, હજી સુધી આવ્યા નહીં? મારા મિત્રો કાં ગયા? અરે કેટલી વાર લગાડી દીધી. હવે જોને અગિયાર વાગવા આવ્યા, હજી સુધી આવ્યા નહીં. પ્રદીપને આવા દે, એને મેં કાઢું. કા હજુ મોબાઈલ તો ભૂલી જ આવ્યા. મોબાઈલ
મોબાઈલ का ઉકારા લીલ
એટલે મારે ખાલી નામ દેતા
का વાત કરી દીધા ऐसा તું તો હાથ દે તાકડા કરે વર મોબાઈલ તો વાત કરે.
જો અટલ હતા
હે વર જતા લે
ને તું વર હોન ને હય વર હોન લે.
ઈશા સાંગા.
હા
હા, હે વર ને માત સાંગી પાડના હતા હે ની એન્ટ્રી ને ઈશા ઈશા હોઈ જાય એક જ છૂટ ના.
હા, એક જ છૂટમાં હો.
ધરતીનો હાર કેરી ગયા છે.
ધરતીની હાર
ધરતીને કામ
આ યુ જેવું છે એટલે કે
યુ ટર્ન હો કે.
આને આ જગ્યા જે દેખાય છે એને યુ ટર્ન યુ ટર્ન નામથી ઓળખવામાં આવે છે. પાછળનો નજારો એકદમ જ મસ્ત છે.
વાવ, કેટલું મસ્ત લોકેશન છે.
એ ગાંડી ઉતર.
શું થઈ ગયું?
ઓકે, નજીક આવી જાઓ.
ઉભા રહેજો.
શૂટિંગ ચાલુ હા.
એક કામ કર,
હા, યહાં સબ લોગ શૂટિંગ ચાલુ હૈ.
સીધો જ રાખ કેમેરા, ઉપર નહીં રાખતો.
પછી કેમ કેમ બોલે?
અહીંયા આવ,
શૂટિંગ ચાલુ હા.
શૂટિંગ ચાલુ. હા હા,
હા,
ડાંગે આવડી ચાલા
તુમ બાદા તુમ બાદા
તમે ઈજા ફેરરા
હેરજા
એમ રાખજો,
હેરજા,
तुम्ही अख्खा हेरजा.
એમ એમ જ, એમ જ.
તમે આખા હેરજા.
હમ
એ ચડતી છે તો તમે બી આવી જવાનું નજીક.
હા હા, નજીક ને. ઓકે,
હમ ઓકે, હાલે. હમ હમ
ચાલ ના પાછી.
ઓહો વાવ, કેટલું મસ્ત લોકેશન છે.
એ ગાંડી ઉતર. એટલે મરવાની છે, મરવાની છે.
હવે શું હવે અહીંથી બી નહીં ચડાય કે જવાય બી નહીં કેજો.
જો આ બધો ખાડો દેખાય અને ચડી ગઈ ને પડી પડી ગઈ તો
તમે તો ખબર ને મને ફરવા લાવ્યો છે કે હું કરવા લાવ્યો છે તે નથી ખબર પડતી મને. જ્યાં હોય ત્યાં રોક ટોક રોક ટોક, ફોટો નહીં પડવા દે, ચડવા નહીં દે, ખબર નહીં હું કરવા લાવ્યો છે તે નથી ખબર પડતી મને.
તને મેં ફરવા લાવ્યો છું એમ કૂદવાની, ફોટો પાડવાની.
એક તો ફરવાનું કહેવાય,
ચાલો હમણાં ગીરા ધોધ પર જઈએ.
ખબર નહીં કઈ સદીમાં જીવતા છે તમે.
એટલે મેં બુઢો દેખાવ તને.
લે ગિરા સિંહ. હા મામી
અઠો હાસ પછી એ હારી ગોટલા ખાસ તેમાં સાંગાને પછી તમે ખાલી નદવા આમના ખેલ. ઓકે,
ચાલુ કર દે.
હા, એટલે મેં બુઢો છું.
હા, તમે બુઢા જ થઈ ગયેલા છે. જ્યાં હોય ત્યાં જ્યાં જોઈ ત્યાં મારામારી ચાલુ કરી દેતા છે. તમારે જોડે તો ફરવાનું નકામું થયેલું છે મારું.
લોકોને જોઈ કઈ નહીં. અઠો નહીં ત્યાં સામે, અઠો સામે હો, લોકોને જોઈ કઈ નહીં.
લોકોની જોઈ અહીંયા બેસી મેં.
હા હા, હઈ બસ, હઈ બસ.
માસા ફાટ
લે સાહેબ.
લોકોને જોઈએ.
મસ્ત રાગ આવેલો છે.
હા, આજુ જઈને બેસ, બેસતા બેસતા બોલજો, લોકોને જોઈએ કઈ નહીં.
આમી
હું તમને નહીં ટાં.
તો મગના
હા
તો માલી લેંગા
હા, બેસતા બેસતા, હા, બેસતે પર બોલજે, લોકોને જોઈએ કઈ નહીં.
હા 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 હા,
સ્ટાર્ટ.
કઈ છે કે નથી? લોકોને નહીં જોઈ નહીં કઈ, મારી તો કોઈ ઇજ્જત નથી. જ્યાં હોય ત્યાં મારામારી ચાલુ કરી દે. આ જો બધી પબ્લિક જોતી છે.
એટલે પબ્લિક હાથે હું તારે લેવા દેવાડ છે?
પબ્લિક હાથે હું લેવા દેવા?
ફરવાના આવ્યો
માણસની ઇજ્જત બી હોય કે નહીં પબ્લિકમાં?
એટલે તારી બહુ ઘણી ઇજ્જત.
હા, તમારી કઈ ઇજ્જત નથી.
એટલે એટલે તો હા કેવા
લે બસ બરોબર હે.
મને મારા મને મારવાનો નથી લાગે.
ચાલુ.
રેડી?
હમ
હા, તે હું કીધેલું
જ્યારે હોય ત્યારે જ્યાં મારામારી ચાલુ કરી દીધી.
ને લાસ્ટ.
લાસ્ટમાં હું બોલી કઈ છે કે નથી મારી ઇજ્જત એમ?
હા, તારી ઇજ્જત નહીં મળે ત્યાં મને કહેતી છે.
હા, તમારી ઇજ્જત નહીં મળે એમ કહેવા મેં.
હા, ઓકે, રેડી.
હા, કઈ ઇજ્જત છે કે નહીં? મારી તો કઈ ઇજ્જત નહીં મળે.
તારી ઇજ્જત કઈ નહીં મળે, મને જ કે.
હા હા, તમારી તો કઈ ઇજ્જત નહીં મળે.
રેડી? હા, એટલે મારી ઇજ્જત નહીં મળે એટલે તું કેવા હું માંગે છે જ ને?
એટલે હું તમારી છે ઇજ્જત? કા છે?
કાશે એટલે ખિસ્સામાં લઈ ફરું. હવે
ચાલો,
आता पण લાઈટ ગે હે છે.
અંદર ઈ હવાની.
હા, બાહેર બરોબર.
હા, દૂર હોના દિશા લીજો આગળ ઓછી મેં હું બોલેલો?
કમલેશ સાઉન્ડ રોય પોતે
ખિસ્સામાં લઈને ફરું.
હા, ઇજ્જત બતા.
ચાલ, રેડી.
ક્યાં છે તમારી ઇજ્જત?
મેં ખિસ્સામાં લઈ ફરું?
હા, તો ખિસ્સામાં લઈને ફરો ને.
ગાંડી ગાંડી વાત.
મારિયાણી કરે જ્યારે હોય ત્યારે માર માર.
ચાલ ચાલ, હવે ગિરાધોધ પર ચાલ જઈએ.
નથી આવું મારે, જાઓ તમે જાઓ.
જો, હા, બરોબર બરોબર, તાન તાન.
તાન તાન રે. જો ને, આ કેવો હસબન્ડ છે, જો ને, ઝઘડા થશે જો ને પબ્લિકમાં. બે કિલો મરચા દોઢસો રૂપિયાના બે કિલો. લે કે સાવર ફુગ્યા મુડિયા તુડિયા બાસના. આશા ભાભી છે અહીંયા.
અમારા બી બ્લોગ ચાલુ છે.
હમ કઈ ચેનલ?
પ્રગતિ ડાંગી.
અચ્છા,
એ પાવર હટન એક જો ને, ચૂપચાપ જા. મદદ ઉર્વી, કઈ દુકાનમાંથી લેવા બેવાનું છે? કઈ લેવાનું છે કે પૂછું? હા, કરે. હા, આજો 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 આજો, એકવાર આજો જા.
આજે આજે ઉભા રહો.
હા, થોડી હિરોઈન હસી પડેલી છે.
હા હા, લે એ હસી नको ને, સીન બગડી જાય. ઓ કાકા તૈયાર હોય ને. હા
ઓકે,
હા, એ આ જીતુ ને આમાં નાખી દેજો, નાસ્તી દેજો જરા. રેડી રેડી.
હું ફુસ ફુસ કરે કરે.
તમે બધું ને મારું આખું મૂડ ખરાબ કરી નાખી દીધું છે, ખબર પડે તમને?
અરે મૂડ હું ખરાબ કર્યું તારો?
તમે બધું મૂડ ખરાબ કરી નાખી દીધું છે મારું.
એટલે એટલે તું મને મારવાને?
એ ઝૂલાના નહીં, ઝૂલાના નહીં તમે.
હે, ઝૂલા ના એટલે તું કોણ હતા?
અમે ગાવ ભાઈ. હા, સરપંચ સરપંચ.
તું કોણ હતા? સરપંચ હતા.
હા હા, હે, ઝૂલાના નહીં.
ચાલ તો હવે માન હો, આમાં ઝુલાય જે નહીં ને ઝુલાય.
હા,
ચાલ, તારા લીધે મને કઈ બી ગાળ ખાવું પડે. ઓય પાવડી તાપી જા.
એ.
પાવડી લા, પાવડી લઈને.
મારી જવા દે હાલ.
ચાલ, તારા લીધે મને
હસી દીધું તું હસાઈ ન કવા. આજે આજે પાવડે, ઓય પાવડે પાવડે લેવા આવજો, લેવા.
ઓ પાવડી લઈને પાવડી લઈ લીધે પાલ.
એ કાકા, આ ભૂલી ગયો. હા, જોને તારા લીધે હું હું થતું છે મારે.
એ બધાને કરવાવાળા તમે જ છે, તમે.
તમે વાળા
બધું તો ઉપાડું તમે તો લીધું છે.
બધું હમણાં મારા જ માથે પર નાખ, મારા જ માથે પર.
હા, તમે તો કરતા છે આવું બધું.
તમે જ કરતા છે એટલે
આખું મૂડ ખરાબ કર્યું છે. તમે ફરવા લેવાના પછી ઝઘડા કરતા છે. આ ખરા થાય, તમે ઝઘડા ઝઘડા કર્યા.
ઝઘડો ને ઝઘડા ઝઘડો ઝઘડો કર્યો, ઝઘડો કર્યો. હે, રેડી
લોકાસર ફોકસ કરજો. હા, રેડી, ધક્કા માર.
રેડી Ready start. ઝઘડો ઝઘડો કરે. હે, હું મગ મેં કા ઝઘડો કર્યો?
હા, તમે ઝઘડા જ કરતા છે. તો નથી કરે જો પબ્લિકમાં માણસોમાં બધું
બધો મેચ.
મુસીબતની જડ તમે જ છો, તમે.
હા, મેચ.
તેંગે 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 નાચું કા કોને નાચું? હા, ઈશા તેંગે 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 તેંગે. અરે વાલે નાચ ના તેંગે તેંગે. અરે અરે અરે, એ મિર્ચા લે લાજ કા
નવરા લોખારું મિર્ચા.
તે તઠ્ઠો ધર લોકા હેર ને હે હે કવર કર ને વાયલ ઓખા વાયલ જાત વાયલ મિર્ચે
ઉગા નાદવા હોડાન તું નાચ. રેડી?
ઈશા ઈશા નાચો.
હા, રેડી સ્ટાર્ટ.
ઈશા ઈશા દબાવર ચાટુ ચાટુવર ભગુના અંગાલા લાગની ખમારી એક શીશી દારૂ દે.
હાજર હાજર.
વાયલી ના ઈશા ના તુને કોંબડીલા હેરીને સાલીસ માની બદલ ચાલ ચાલ ર ચાલીસ ચાલ તુને કોંબડીમાં જિલ્લા મંડાલ જોડાઈ જતી.
હા,
વાઈ ચાલા.
तो एग्जैक्टली हम पहुंच चुके हैं गिरा धोध, जो है गुजरात का सबसे हाई ऊंचाई से गिरने वाला धोध। ઓહો હો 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 હો, પેલા જ ને, એ જ ને નાવા બાવા જવાતું છે કે નથી? એટલે ये रहा गिरा धोध।
પાણી અમારે કેવું છે, અમારે ભાઈ પૈસા હોય અને અમે ત્યાં યુટર્ન પર જોયા તમને તો બહુ ઝઘડાતા હતા, તે કોણ હતા?
હા, સુરત જિલ્લા વાળું. હા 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 હા, એ તો છે ને મારો પતિ હતો. એ હાવ ગાંડો, એને કઈ સમજ નહીં પડે, એને ફરવા બરવા કઈ ઇન્ટરેસ્ટ નહીં મળે ફરવાનો.
પતિ. અરે આપણે તો ફરવા વાળા માણા, આપણે પછી અલ્ટિકા ગાડી બધા હેલિકોપ્ટર ઇવન વિમાન સબ, એટલે તારે કાં ફરવા છે તે મને બોલવાનું.
હા,
આપણે પાસે જબરદસ્ત ઇન્ટરેસ્ટ ફરવામાં ને એવું.
મને તો બધી આ દુનિયામાં બધો જેટલા ફરવાના સ્થળ છે ને એટલે બધું જ ફરવાનું છે, બધું જ જોવાનું છે મારે તો.
અરે આ લોખાને છોડી દે ને, આપણા જેવા પૈસા વાળાને પકડ.
હમ મેં પણ છે ને એવો જ જોતી છું, પૈસા વાળા જ.
એવું કે ચાલ આપણો હવે આજથી ને આ લુખાને છોડી દે.
ચાલ ચાલ તો ચાલો કામ.
હા હા હા,
કોણ હાથે કોણ હાથે?
તાજ નહીં, પેલી ભાગી ગઈ.
એક કાળિયો હતો.
હા
રેડી?
તા નહીં. હા
તારી ભાઈ. હા રેડી. તારી ભાઈ કાશે?
તારી બૈરી ક્યાં છે?
અરે ત્યાં બેસેલી છે.
તા નથી, તારી બૈરી ભાગી ગઈ.
હા
એક કાર્યો ભાગી લઈ.
કાળિયો લે ભાઈ ગયો.
હા, કાર્યો લઈ ભાગી.
હા રેડી.
તારી બૈરી ભાગી ગઈ, એક કાર્યો લઈને ભાગી ગયો.
હે હું વાત કરે?
હા
રેડી. હા હું વાત કરે?
હા, તો કાર્યો લઈને ભાગી ગયો.
હા હા આટલું જ કહેવાનું.
હા
હા મને હું વાત કરે
હા, એ કાર્યો લઈને ભાગી ગયો.
એને કહેવાનું.
હા હા હા
હા આટલું જ.
હા હા,
હું વાત કરે એટલે તું મારા વરીને કેવી રીતે ઓળખે? તમે આવેલા ત્યારે ઓળખો. રેડી? કઈ બાજુ ગયેલા છે?
એક તે પેલી બાજુ તું મૂકી આવેલા ને તે બાજુ.
તો હમણાં તે લોકોને મેં હાડકા ભાંગી નાખો. લાસ્ટ લાસ્ટ સીન બાકી હે, લાસ્ટ સીન બાકી હે.
કોનાને
છેલ્લા
डायरेक्टर का पसीना पसीना निकल जाता है।
निकल गया. तीन तीन कॉमेडी एक दिन में
एक दिन में तीन तीन कॉमेडी
पहली बार ऐसा हुआ है कि तीन तीन
थक गया है
और एक कॉमेडी तो रह भी गई. પેલા ગુજ્જર પણ કે હતા,
અહીંયા આવવાનું છે. હા ચલાવવાનું છે તારે.
નહીં આવડો ના
ગુજ્જર ભાઈ કેતા પણ હતા, પણ ટાઈમ જ નહીં સેટિંગ થાય તે.
નહીં આડવો રો ટાઈજન રે હવે.
તો જવા દે.
એ તને તો આજ મેં પાડા જ, તને તો આજ મેં પાડા જ.
હા, એસા મત બોલો.
હા પલ્સર છે. હું ટ્વેન્ટી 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 થોડો પલ્સર છે.
તો અત્યારે અમારું લાસ્ટ સીન છે. હવે અહીંયા અમારું શૂટિંગ પૂરું થવા જઈ રહ્યું છે.
બાર બાર વાગે કયું હતા જ ના સાહેબ,
કોમેડી
ચાલો ચાલો હમણાં તમારું શું
સાહેબ હતા તો મસ્ત.
મને તોડી તો નહીં પાડો.
અહીંયા આવવાનું જ છે તમારે. હવે
હા મસ્ત આ સીન મસ્ત આવે.
ધક્કે ધક્કે કરને. ચાલો તમે જલ્દી જલ્દી ગાડી ચાલુ કરો, મારો ઘરવાળો બરવાળો આવી જશે. ચાલો જલ્દી ચાલુ કરો.
નહીં નહીં જોગ ના બેસવાનું નથી રે.
બેસવાનું નથી તારે.
તો ગાઈસ, આજનો વ્લોગ આપણો અહીં પૂરો થાય છે અને આમનો આમની પણ યુટ્યુબ પર ચેનલ છે,
બેટરી લાવ પેલી.
Pragati Dangi, R T Dangi comedy.
જેને સબસ્ક્રાઇબ કરી લેજો અને એમના જોરદાર ધમાકેદાર વિડીયો કોમેડી આવે છે, તો જો
અભી અભી સર્ચ કરે યુટ્યુબ પર આરટી ડાંગી કોમેડી એન્ડ સારું ડાંગી, પ્રગતિ ડાંગી.
હા, તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું આવા નેક્સ્ટ વ્લોગમાં.
હમ Okay,
done.
Tata, bye bye, મિલતે હૈ.
done. અભી.